જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. Friends, આજે હું તમારી સાથે શેર કરીશ બ્રેડમાંથી બનતો એક નવો જ નાસ્તો, જે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. માત્ર 5 જ મિનિટમાં આ એકદમ ટેસ્ટી નાસ્તાની રેસીપી બનીને રેડી થઈ જાય છે. તો તમને જો મારી રેસીપી પસંદ આવે તો પ્લીઝ આ રેસીપીને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો એકદમ ક્રિસ્પી બ્રેડના નવા નાસ્તાની શરૂઆત કરી લઈએ. તો તેના માટે સૌથી પહેલાં અહીંયા મેં 2થી 3 નંગ બટાકાને એકદમ સારી રીતે ધોઈ સાફ કરી બાફી લીધા છે અને તેને આ રીતે મેશ કરી અને લઈ લીધા છે. બટાકા એકદમ સારી રીતે ઠંડા થઈ જાય પછી તેનો ઉપયોગ કરવાનો. હવે તેની અંદર એકદમ ઝીણી સમારેલી મેં અહીંયા ડુંગળી એડ કરી છે. તેની સાથે એકદમ ઝીણું સમારેલું અહીંયા કેપ્સિકમ એડ કર્યું છે 2થી 3 ચમચી જેટલું. હવે અહીંયા આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે 2થી 3 ચમચી જેટલી. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. થોડી હળદર એડ કરીશું. અહીંયા મેં આમચૂર પાવડર એડ કર્યો છે, તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો અડધી ચમચી જેટલો. થોડું તીખું મરચું એડ કર્યું છે અડધી ચમચી કરતાં પણ ઓછું, અને થોડો અહીંયા મેં ધાણા જીરું પાવડર એડ કર્યો છે. તેની સાથે થોડો અહીંયા ગરમ મસાલો પણ એડ કરવાનો છે, જેનો ટેસ્ટ આ નાસ્તામાં ખૂબ સરસ એવો આવે છે. હવે મસાલા એડ કર્યા પછી બટાકા સાથે એકદમ સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે. તો તમે આ રીતે ચમચાની મદદથી અથવા તો હાથની મદદથી તેને એકદમ સારી રીતે મિક્સ કરી શકો છો. તો અહીંયા મસાલો બનીને રેડી થઈ ગયો છે. બટાકા સાથે એકદમ સારી રીતે મસાલા પણ મિક્સ થઈ ગયા છે. તો હવે તેને આપણે સાઈડ પર મૂકીશું. અને અહીંયા મેં વ્હાઈટ bread લઈ લીધી છે. તમારી પાસે જે પણ bread હોય તમે તે બ્રેડનો ઉપયોગ આ નાસ્તા માટે કરી શકો છો. હવે આ bread જે લીધી છે તેને આપણે કટ કરવાની છે. તો આ રીતે અહીંયા હું સ્લાઇસમાં કટ કરી લઈશ. તો જેટલી બ્રેડનો આપણે નાસ્તો રેડી કરવાનો હોય એટલી bread આ રીતે કટ કરી અને રેડી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં તે રીતે બ્રેડને કટ કરી અને રેડી કરી લેવાની છે. તો મેં અહીંયા તે જ રીતથી બધી જ bread કટ કરી અને રેડી કરી લીધી છે. પણ જો તમારે આ રીતે આ નાસ્તાને ના બનાવવો હોય તો તમે આખી bread પર પણ આ નાસ્તાને બનાવી શકો છો, એ તમને હું આગળ બતાવીશ. હવે સ્લરી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી કોર્નફ્લોર લીધો છે. તમે અહીંયા અડધી વાટકી કોર્નફ્લોર અને અડધી વાટકી મેંદો પણ મિક્સ કરી શકો છો. કોર્નફ્લોરમાં થોડું અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે અને હવે થોડું થોડું પાણી એડ કરીશું અને મીડિયમ સ્લરી બનાવીને રેડી કરીશું. ના વધારે જાડી કે ના વધારે પાતળી, એ પ્રમાણે એકદમ મીડિયમ સ્લરી બનાવીને રેડી કરવાની છે, જેથી જ્યારે આપણે તેમાં bread ડીપ કરીએ તો એકદમ સારી રીતે તે કોટ થઈ જાય તેટલા માટે.
અને વળી હવે મેં અહીંયા bread ક્રમ્સ ઘરે જ બનાવીને રેડી કરી લીધા છે, તો તે પણ રેડી છે. બ્રેડને એકદમ સારી રીતે મિક્સરમાં પીસી અને તેને શેકીને રેડી કરી લીધા છે. તો હવે તેને પણ આપણે સાઈડ પર રાખીશું. જે માવો બનાવીને રાખ્યો છે તેને હવે આપણે bread પર લગાવીશું. તો જે બ્રેડની સ્લાઇસ બનાવીને રેડી કરી છે તેની પર આ પ્રમાણે માવો લગાવી દેવાનો છે બટાકાનો. એકદમ સારી રીતે એક જ સાઈડ પર માવો લગાવવાનો છે, બીજી સાઈડ પર નથી લગાવવાનો. પણ જો તમારે આ રીતે આ નાસ્તાને ના બનાવવો હોય તો તમારે આખી bread લેવાની છે અને આખી bread પર આ જ રીતે માવો લગાવી લેવાનો છે. અને એકદમ સારી રીતે આખી bread પર તમે માવો લગાવી લો, પછી તેને આ રીતે સ્લાઇસમાં પણ કટ કરી શકો છો, એ પણ ઇઝી રહે છે અને આ રીત પણ ઇઝી જ રહે છે. જે તમને પસંદ આવે એ રીતથી તમે આ નાસ્તાને બનાવી શકો છો. તો આ જ રીતે મેં બધો જ માવો બધી જ bread પર બનાવીને રેડી કરી લીધો છે. એક સાઈડ પર માવો લગાવવાનો છે અને બીજી સાઈડ પર માવો નથી લગાવવાનો. તો એ જ રીતથી બધી જ સાઈડ પર આપણે માવો લગાવીને જેટલી bread નાસ્તામાં બનાવવાની હોય તેટલી bread મેં અહીંયા બનાવીને રેડી કરી લીધી છે. હવે આ બ્રેડમાંથી એક એક પીસ ઉઠાવીશું અને પહેલાં તેને આપણે સ્લરીમાં ડીપ કરવાનો છે. તો એકદમ સારી રીતે સ્લરીમાં ડીપ કરી લેવાનો છે અને ત્યારબાદ સ્લરીમાંથી કાઢી જે આપણે bread ક્રમ્સ રેડી કર્યા છે તેની અંદર એડ કરી અને એકદમ સારી રીતે તેની પર કોટિંગ કરી લેવાનું છે. આ રીતે જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, તમે અહીંયા બ્રેડ ક્રમ્સમાં પણ એકદમ સારી રીતે તેને કોટિંગ કરી લીધું છે. આ જ રીતે જેટલી આપણે bread સ્લાઇસ રેડી કરી છે તેને આ જ રીતે પહેલાં સ્લરીમાં ડીપ કરીશું અને પછી આ રીતે બ્રેડ ક્રમ્સમાં એકદમ સારી રીતે કોટ કરી હાથે થોડું થોડું દબાવી લઈશું અને બધી જ જે bread છે તેને આ રીતે રેડી કરી લઈશું. હવે તમારી પાસે જો અહીંયા ટાઈમ હોય તો 10 મિનિટ માટે તમારે તેને ફ્રીજમાં મૂકી દેવાનું, જેથી એકદમ સારી રીતે આ નાસ્તો સેટ થઈ જાય. હવે તેને ફ્રાય કરીશું. તો તેલ એકદમ સારી રીતે અહીંયા ગરમ થઈ ગયું છે. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય પછી તેની અંદર આપણે બ્રેડની સ્લાઇસ એડ કરી દેવાની છે. તો જેટલી કઢાઈમાં આવે તેટલી બ્રેડની સ્લાઇસ એડ કરી દેવાની છે અને તેને એકદમ સારી રીતે ફ્રાય કરી લેવાની છે. તો ઉપરથી આ રીતે પણ થોડું ગરમ તેલ એડ કરી દેવાનું, જેથી ઉપરથી થોડો આ નાસ્તો ફ્રાય થઈ જાય, એટલે જ્યારે તેને આપણે પલટીએ તો તેનો શેપ સેમ જ રહે એટલા માટે. તો આ રીતથી બંને સાઈડથી એકદમ સારી રીતે 1-1.5 મિનિટ માટે તેને ફ્રાય કરી લેવાની છે. એક સાઈડ 1થી 1.5 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. આ નાસ્તાને ફ્રાય થવામાં કમસે કમ 3થી 4 મિનિટ જેટલો જ ટાઈમ લાગે છે અને આ નાસ્તો ફ્રાય થઈને રેડી થઈ જાય છે.
તો અહીંયા નાસ્તો ફ્રાય થઈને રેડી થઈ ગયો છે. તો બધો જ નાસ્તો આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું અને બાકીના નાસ્તાને આ જ રીતે આપણે ફ્રાય કરી લેવાનો છે. તો ચાલો હવે આ નાસ્તાને આપણે સર્વ કરી લઈએ. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. એકદમ ટેસ્ટી, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ આ નાસ્તો બનીને રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી એકદમ નવી છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ રેસીપીને જરૂરથી શેર કરજો. કોમેન્ટ કરીને તમારા અનુભવો જણાવવાનું બિલકુલ ના ભૂલતા. રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક લાઇક જરૂરથી કરજો. Thanks for watching. આવજો.